બધી ભાષા આવડે? કંઈક ભાષામાં કંઈક તમારી કન્નડ ભાષામાં ઓલા બોલતો કંઈક
પછી એનું
એમની તો
કરવાનો ભાઈ, પછી તો પડીકા પેક થઈ જાય ભાઈ ના.
પછી કઈ છે નહીં આગળ. હા તો તોડે યા બાંધડ એથી છૂટી એથી ભંગ યા હાય બધા તૈયાર થઈ ગયા છે બધા ને બધા તાર પપ્પાને ફોન કરો છો ને. અત્યારે અમે આવી ગયા છીએ નકળંગ મહાદેવના મંદિરે. તો અત્યારે તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો ભાઈ નાઈન ધોઈને મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે, બરોબર? અને વાગ્યા છે અત્યારે સાડા નવ અને બહુ એટલે બહુ ઠંડી હતી, એનું કે વાત જવા દો. રાતે હુતા અમે તો પણ આમ એ મંદિરે હુતા પણ તોય હું તમને એમ કહું ને કે વાત જવા દો, એટલી ઠંડી હતી. એક ચાદર ઉપર ઓઢામાં બધા હુતા હતા અને હેરાન થઈ ગયા. લગ્નમાં તો ભાઈ એવું જ હોય. તો અહીંયા પછી મેં તાપણી કરી હતી ને તાપણી કરીને બેઠા હતા રાત ઘડી અને પછી નાયા, ફ્રેશ થયા, બરોબર? અને અહીંયા જો અમારા છોકરા બધા શું કરવાનું છે આપણે અહીં ઓરા વી આવો, હાલો અહીં દેખાય વી આવો. તો ભાઈ જાન આવી ગઈ છે ને અમારે બધા અહીંયા જવાનું છે. હું તમને આ ઓલા શું કહેવાય એને હમણવાનો, આ જો ભાઈ હમણે છે એ તમને બતાવી દો, બરોબર? અને પછી આપણે અહીંયા જાવું. હાલો હા તો તોડે યા બાંધડ એથી છૂટી એથી ભંગ યા એવું આવે ને કંઈક. વાહ જો જો ભાઈ કેવું મસ્ત કરે છે. કાલ રાતે તેણે તલવાર હમણી હતી હો. બે એકારે કરો, હાલો જોજો વાગી ન જાય કે હો. ઓલું ગીત તો કે હા તો તોડી યા બાંધડ એથી છૂટી એથી બાંધી એથી ખમ કરે ખમ કરે. બે ને મસ્ત આવડે ભાઈ. કાલ રાતે તો તલવાર હોમળી હતી હો. અને મને પણ શીખવાડી દીધી છે, કઈ ઘટે નહીં એટલે બસ બસ વાગી ન જાય ધીમે ધીમે. તો ભાઈ બરોબર આજના બ્લોગમાં ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. અને હવે અમે છે ને જાન આવી ગઈ છે, ઉતારો છે તો અહીંયા જવાનું છે, તો અમે બધા અહીંયા જઈ, બરોબર? જવું ને હવે? જો ભાઈ બધા તૈયાર થાય છે ને, જો ભાઈ બધા નાઈન ધોઈને આવી ગયા ને, જો હાય, જો બધા તૈયાર થઈ ગયા છે બધા. ને બધા અહીંયા તૈયાર કરો અમારે હોય ને, અહીંયા જાન આવી ગઈ છે. હવે ફોટા પાડો. હાલો બધા એક ઊભા રહી જાઓ, ફોટા પાડીએ. હાલો હાલો ઊભા રહી જાઓ તમે બધા, હાલો ઊભા રહી જાઓ બધા, હાલો તોય વી જા ભાઈ, તારો પછી પાડી ભાઈ જાને ક્યારે. હાલો વી જા સકી વી જા બધા વી જાઓ, હાલો ફોટો પાડો બધાનો. તો ભાઈ ફોટા બોટા શૂટિંગ હાલે છે અહીંયા. તો ભાઈ અત્યારે અમે જો જાન આવી ગઈ છે તો અહીંયા અમે બધા તૈયાર થઈને જઈએ છીએ ને બધી જો તૈયાર થઈ ગઈ છે મેકઅપ બેકઅપ કરીને. ને હવે ક્યાં જાન ગઈ તો ખબર નથી,
હવે ગોતીએ છીએ.
હવે ગોતીએ છીએ અમે. બીનું ખબર, બીનું ભાડ્યું હતું?
તે ભલે કે
બીનું આગળ છે જો બધા ગયા છે, ઉતારો અહીંયા છે, ઉતારો છે ને અહીંયા જવાનો છે ભાઈ. ગાડી જોઈ પાછ ધૂળી ખાઈ ક્યારની બિચારી, રાતની અહીંયા મૂકી દીધી છે.
તમે હું વાત છે.
તો ભાઈ હવે જો ડીજે શરૂ થઈ ગયું છે, બરોબર? મેં ગાડી સામે હતી, પછી હું પાછો ગામમાં આટો મારવા ગયો હતો તો ગાડીમાં અહીંયા મૂકી દીધી સાઈડમાં. અને હવે ડીજે આવે છે અને ઉતારો અહીંયા હતો તો ત્યાંથી બધા લોકો આવે છે ને હજી વાર લાગી જાય કેમ કે સ્ટાર્ટ થયું છે અત્યારે. તો પેલા સાબ લઈને આવે ને તો બધા સાબ લઈને સામેથી ગયા છે. ને મેં કહું અહીંયા ખોટું વાહન બધા આડા આવે એટલે નડશે, કેમ કે અહીંથી અહીંયા ઓલા પણ મંદિરે છે, અહીંયા મંડપ છે, તો મેં તો કાંઈ વાંધો નહીં, હું અહીંયા ગાડી બધી એક સાઈડમાં મૂકી દઉં, તો મેં અહીં બધું મૂકી દીધું છે એવું છે. તો હવે આપણે કામ કરીએ, થોડી વાર એને ઘડીક રાહ જોઈ, બરોબર. અને પછી છે ને ત્યાં ચા પાણી પી આવી અને પછી આપણે જે બધું મંડપ, મતલબ સોરી હા મંડપ છે ને ત્યાં જઈએ અને હજી આવે છે તો ઘડીક વાટ જોઈએ આપણે. તો ભાઈ જો અમારી સાથે વરરાજા આવી ગયા ને, હા હા એ કંઈ ઘટે નહીં હોય એવા તૈયાર થઈ ગયા તલવાર પરવાર લઈને. હા અરે કંઈ ઘટે નહીં, પણ આ બે દીનો શોખ છે ખાલી.
કેમ લાગુ છું? તો વાંધો નહીં.
ભલે તમે તલવાર લઈને રખડો છો એનો વાંધો નહીં કાંઈ, તમે રખડો, તમે તમારા રખડો કાંઈ વાંધો નથી, પણ તમે
આ બે દીનો શોખ છે, બસ આ છેલ્લો દિવસે રખડવાનો ભાઈ, પછી તો પડીકા પેક થઈ જાય ભાઈ ના.
પછી કાંઈ છે નહીં આગળ, પછી ભાઈની ડબલી ગુલ થઈ જવાની છે.
ઓ
ભાઈ જો ભાઈ તૈયાર બેયાર થઈને તલવાર હાથમાં લઈને આમ જાણે જંગ લડવા ન જતા હોય એવું લાગે હો. કાંઈ ઘટે નહીં એવી રીતના.
આવ્યો આવ્યો રણો ભૂમિ,
આવ્યો આવ્યો રણો ઘુમા ને વરાજારે અમે જઈએ છીએ અત્યારે માંડવો છે અહીંયા ને બધા અત્યારે પાછળ ડીજે વાગે છે, ત્યાંથી હજી આવશે એટલે વાર લાગી જાય. ને અમારે બધાને ભાઈ રાસ ગરબા લેવાના છે વરરાજા રાતે પણ અમે ફૂલ મોજ કરી. કેમ છે તું, મજા આવી ગઈ?
એકદમ એવી મોજ અમે આમ જો ક્યાંય નથી કર્યો, બહુ મોજ કરી છે.
હે પણ એવી મજા આવી ગઈ. અહીંયા શેતન કઈ કહે છે, શું કે ભાઈ હૃદય તૈયાર થઈ ગઈ. તો ભાઈ આપણે હવે માંડવે જઈ બરોબર, અને પછી નીકળીએ, કેમ કે જમીન પછી નીકળી જવાનું છે અમારે એટલે. તો ભાઈ હવે અમે જમી બમી લીધું છે ને વરઘોડા મતલબ ત્યાં બધું પોગી ગયા છે માંડવા બધાને. જો ફૂલ વેરાણા હતા બધા અહીંથી હાલ્યા હતા ને એટલે, અને પછી બધું હવે થઈ ગયું છે બરોબર. અને હવે જો મેં બુલેટની ચાવી હાથમાં લીધી છે, મારે જવું છે, મતલબ અમારે બધાને જવું છે હવે ઘર તરફ. અને પહેલાં ક્યાંક રસ્તા મંદિર છે તો ત્યાં મેળા આવે તો જવાનું છે. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ નકળંગ મહાદેવના મંદિરે. તો અત્યારે તો ખાલી બસ ટ્રાય માટે તમને અત્યારે એક મિનિટનો વીડિયો બનાવશું, કારણ કે આનો ફૂલ વીડિયો આપણે અલગથી બનાવવાનો હશે બરોબર. તો હજી બીજા બધા મારી પાછળ ગાડી છે એ બધા આવે છે, તો અમે હજી જસ્ટ પહોંચ્યા છીએ અને જો ગાડી મૂકી દીધી છે અને અમારો થેલો બેલો લઈને અમારા અપુબેનને આપી દેવાનો છે. લ્યો અપુબેન, યસ અમારા અપુબેન થેલો લઈ લે ને ખુશીબેન એનો થેલો લીધો ને હવે બીજા આવે છે ગાડી લઈને, તો એની વાટ જોઈ ઘડીક. અને પછી જો સામે દેખાય છે મંદિર, એને આપણે બહુ હિસ્ટ્રીની તો બહુ કાંઈ ખાસ ખબર નથી, પણ આપણે બધું જાણી લેવું બરોબર યુટ્યુબ દ્વારા, ગૂગલ દ્વારા માધ્યમથી. તો ભાઈ આપણે પછી અહીંથી નીકળવાનું છે ઘરે. તો આપણે અહીંનો વીડિયો હવે ડાયરેક્ટ આનો અલગ બનાવશું, કેમ કે બહુ લાંબો થાય એટલા માટે બરોબર. તો અહીંથી આપણે હવે ડાયરેક્ટ નીકળશું ઘરે અને તમને હું અહીંના દર્શન પછી આગળના બીજા વિડીયોમાં કરીશ, બના મતલબ બતાવીશ એમ. તો એ કાલમાં આવશે, તો એ પહેલાં જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો. બધી ભાષા આવડે? કંઈક ભાષામાં કંઈક તમારી કન્નડ ભાષામાં ઓલામાં બોલતો કંઈક, કન્નડ કા તમિલમાં ગમે એમાં બોલતો અર્થ તો તને ભાઈ તને આવડે ની ભાષામાં બોલ.
પછી એનો અર્થ કહેજે, પછી એનો અર્થ કહેજે જે બોલી. આને એમ ખાલી એમ કે નલ્લા તમે કેમ હારું નલ્લાર કે હા.
હા એને વાત કર તું તારે.
સારું છે એમ. બની બની એટલે આવો આવો, હોગી એટલે જાઓ, નિદાનક બની એટલે નિદા- ધીમે આવો, ઉટા મારતી એટલે ખાઈ લીધું કે તમિલમાં એમ કે વાંગે વાંગે એટલે આવો, પોંગો એટલે જાઓ, ઉકારીંગો એટલે બેઠો, સાપટિંગ એટલે ખાઈ લીધું.
એમ નહીં તો મરાઠી આવડે? તમિલ, મરાઠી, પછી કન્નડ, બધી ભાષા.
કન્નડા બધું આવડે. હા.
બોલો, પાંચ ભાષા આવડે હો. છોકરી કેટલી હોશિયાર છે, પાંચ જ ભણી બિચારી. બોલો, નવ ભણી. બોલો, તો એટલી હોશિયારી સારું કહેવાય.
આ નવમામાં તેને કાંઈ કાંઈ નથી હજી આવડતું.
હા, તો ભાઈ જો ઠંડીના બોલાતું નથી અત્યારે, એવી એમ કરીને આવ્યા છે ને. હાથની હાલત તો જો તમે કેવી થઈ ગઈ હાલત પણ. હા, ગાડી આંખે આંખીને હાવ આમ બોલાતું નથી, વાત જવા જોઈએ યાર. એવા તો પણ મેં ગાડીમાં એક પોરો જ નથી ખાધો. મેં અત્યારે સુધીમાં મેં અહીં પોગી ગયા ને, મેં કે પોરો જ નથી ખાધો. કહું માય ગયું, કહું વ્યૂ જવાનું છે, ભલે ગમે એમ થાય મોડું થાય, પણ જો સામાન્ય ભીડો છે ગાડીનો પેલા મને. હવે અમે વાટે છે, જો એક ગાડીઓ આવે છે તો હું કહું આવે તો ઠીક છે, નકર અમે હવે ઘેરે જઈએ એમ. બાકી તો બસ કાંઈ નહીં, એવું છે બધું. અને સાડા પાંચ જેવું થઈ ગયું છે, તો હું કહું ઘરે પેલા પહોંચી જઈ અને ચાય પીવી છે. તારા પપ્પાને ફોન કરવો છો ને?
હે,
તારા પપ્પાને ફોન કરવો છે ને? નથી કરવો
કરવાનો જ કરી નાખો, નકર કઈ નહીં.
તો ઘરે વ્યા જાય, ન કરવો હોય તો એ કઈ આવશે નહીં કે એવું લાગે મને. હપો આપણે ઘરે વ્યા જઈએ.
આમ જાવ ને.
તો ભાઈ હાલો, એના બાપાને ફોન કરવાનો છે મારે, તો એના બાપા આવે તો ઠીક છે, નકર અમે હવે ઘરે જઈને. ઓલી છોકરી ગઈ, એને પાંચ ભાષા આવડે એને, તમિલ, કન્નડા, મરાઠી, બંગાળી, બધી ભાષા. હે, બધી ભાષા.
તો જો.
પગ તો વાત જવા દે, ધોળા સફેદ થઈ ગયા છે. હું કે તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે હવે નીકળીએ એના પપ્પાને ફોન કરીને પછી ઘરે. તો બ્લોગ પૂરો કરી નાખશું અથવા તો થઈ જાય કે ખબર નહીં કવડો છો એમ. પણ તોય કહી દઉં તમને કે ચેનલ પર ન હોય તો ચેનલને ખાસ કરી સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? અને જો નાકે બંધ થઈ ગયું છે અત્યારે તો બોલાતો નથી હવે.